ગારીયાધારના વીરડી ગામે કોઈ બાબતે મારામારી સર્જાતા એસી વર્ષીય રામજીભાઈ કંટારિયાને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ગારીયાધારના વીરડી ગામે કોઈ બાબતે મારામારી સર્જાતા એસી વર્ષીય રામજીભાઈ કંટારિયાને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે બિનસત્તાવાર પ્રાપ્ત માહિતી મુજબ અન્ય બે થી ત્રણ વ્યક્તિઓને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે ગારિયાધાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે મારામારી પાછળનું કોઈ ચોક્કસ કારણ સામે આવ્યું નથી.
મારું નામ કાંતિભાઈ રામજીભાઈ કંટારિયા, ગામ વીરડી.
કાંતિભાઈ, કઈ જગ્યાએ રહ્યો? શું બનાવ થયો?
એ બનાવ બન્યો એ રીતને હું તો જાણે જે અચાનક હજી ઘરે હાલ્યો જ આવતો હતો, બરોબર છે. આમાં જૂનો ઈરાદો અમારા ભાઈનો, મારો ભાઈ હમણાં ઓફ થઈ ગયો છે હુમલો આવતા, કે મારા છોકરાના, મારા ભાઈના છોકરાને એ એના છોકરાએ ચાર લાફા માર્યા હતા, બરોબર. તો છતાં મેં એને કાંઈ કીધું નથી, બરોબર. એ મારા મારા ભાઈના છોકરાને મારી નાખવાની ગણતરી, બરોબર છે. પછી મારો ભાઈનો છોકરો તો છતાં ઘરે આવ્યો હતો, નાનો હતો એ. મારા ભાઈના છોકરાને જ્યાં ભાળે ને ને એના મારવાનો પ્રયત્ન કરે છે, ગલે બે તો ગલે મારવાનો પ્રયત્ન કરે છે મારા ભાઈના છોકરાને. પછી મારા બાપા અને એ છોકરોને બધા ઘરે હતા, તે મારા બાપાને ત્યાંથી ચાર પાંચ જણા આવ્યા, સો જણા, ને સો જણાએ હુમલો કર્યો મારા બાપની માથે, ને પાઇપોને એવું માર્યું, ને પગમાં માર્યું છે પાઇપ, અહીંયા હાથળ માથે, મારા બાપના માથામાં પાઇપ મારી છે. એવા છ છ છ વ્યક્તિ છે એ. એની એની છોકરીઓ છે બે, એક એક છે રેખા, એક છે મનીષા, એક એનો જમાઈ છે અનિલ કરી, એક એનો ડ્રાઈવર છે જગો કરીને નામ છે એનો ડ્રાઈવર છે, એ પોતે મારવા આવ્યો હોય.
શું નામ છે? શું નામ? માથા માથાકૂટ કરવાનું કારણ?
કારણ ક્યાંય નહીં, માથાકૂટ કરવાના હતા. પહેલાં ક્યાંક છોકરા છોકરા પહેલાં એ આ છોકરાને લાફો માર્યો તો અમારા ભાઈના છોકરાને, તો એમણે કીધું આપણે ભાઈ જાતું કરવું છે, આપણે કાંઈ કરવું નથી, એમ જવા દે. એમ કીધું આપણે છોકરાને બબાલમાં આપણે શું ધ્યાન દેવું, એમ જવા દે. એમ તો પછી પાછા ઘરેથી મારા બાપાજી ઘરે બેઠા હતા ને પાછળથી આવીને હુમલો કર્યો એ લોકોએ.
કેટલા જણા તમારું?
મારવામાં છ જણા,
શું નામ?
એકની નામ રેખા, એકની નામ મનીષા, એકનું નામ જગ્ગો, એક નામ રમેશભાઈ બદાભાઈ પોતે, ને એક એનો છોકરો ચિરાગ.
કેટલા જણાને વાગ્યું?
હા, વાગ્યું મારા પપ્પાને એકને જ તે, ઘરે કોઈ હતું નહીં.
વાગ્યું કઈ કઈ જગ્યાએ બનાવ થયો?
બનાવ મારા ઘરે જ તે, મારા જ ઘરે વીરડી ગામમાં, મારા ઘરની અંદર જ બનાવ બન્યો.
કઈ જગ્યાએ?
હું હજી બક્કલો હજી તો લઈને ગારિયાધારથી પહોંચ્યો જ તો ત્યાંના માણસો ભેગા થઈ ગયા ને ઓલા લોકો ભાગી ગયા.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.